નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું રાષ્ટ્રીય એવોર્ડ મેળવનાર ગૂજરાતી ફીલ્મ કંકૂ વિશે. આ ફિલ્મ 1969ની અંદર રિલીઝ થયેલી. તેમજ ફિલ્મના દિગ્દર્શક અને નિર્માતા હતા કાંતિલાલ રાઠોડ. તેમજ ફિલ્મમાં અભિનય કરેલો પલ્લવી મહેતા, કિશોર જરીવાલા, કિશોર ભટ્ટ વગેરે કલાકારોએ. તેમજ ફિલ્મના ગીતકાર હતા વેણીભાઈ પુરોહિત. તેમજ સંગીત નિર્દેશન કરેલું દિલીપ ધોળકિયાએ. તેમજ પ્રોડક્શન કંપની હતી આકાર ફિલ્મ્સ. ફિલ્મને કયો એવોર્ડ મળેલો? તો National Film Award for best feature film in Gujarati, અને આ 17મો નેશનલ ફિલ્મ એવોર્ડ હતો. મૂળ કંકુ નવલકથા પન્નાલાલ પટેલની છે. ભવની ભવાઈ ફિલ્મ જે પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. અછૂતનો વેશ યુનેસ્કો હ્યુમન રાઇટ્સ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પર આધારિત ગુજરાતી ફિલ્મ મનોરમા હતી. અક્ષરધામ હુમલા પર આધારિત ફિલ્મ કર્મભૂમિના દિગ્દર્શક જીતુ પટેલ હતા. દિગ્દર્શક કેતન મહેતા દ્વારા બનાવવામાં આવેલ ભવની ભવાઈ ફિલ્મ ખૂબ પ્રસિદ્ધ થઈ હતી. 1975થી 1985નો દાયકો ગુજરાતી ફિલ્મોનો સુવર્ણયુગ હતો. 1971થી ગુજરાત સરકારે ફિલ્મોને પ્રોત્સાહન આપવા માટે કરમુક્તિની નીતિ અપનાવી.